એક નાગરત્ના, તામિલનાડુની નાગરત્ના, એના મમ્મી ભીખ માગવાનું કામ કરે, એના પપ્પા દારૂ પીવાનું કામ કરે. એના મમ્મી જેટલી પણ વસ્તુઓ ભીખની અંદર આવી હોય, દાનની અંદર, દક્ષિણાની અંદર આવી હોય, જેટલા પણ પૈસાઓ આવ્યા હોય, ઘરે આવે તો એના પપ્પા એને મારે, એની પાસેથી ઉડાડી દે અને જેટલા પણ આવ્યા હોય એ ટનટન ગોપાલ થઈ જાય. બીજા દિવસથી ફરીથી વિચારવાનું કે કંઈક ભીખની અંદર વસ્તુ આવે તો આપણે ખાવાનું ગુજરાન ચાલે. એ દીકરી ગવર્મેન્ટની અંદર ધોરણ 10ની અંદર આવે એટલે એ દીકરી સોમથી શનિવાર સુધી ભણવા જાય સરકારી શાળાની અંદર, અને પછી પોતાની મમ્મીની સાથે એ પણ રવિવાર આખો દિવસ ભીખ મંગાવે. ક્યાંય ઘરનું ઘર નહીં, ગોળો નહીં, ક્યાંય છત નહીં, ક્યાંય ઓઢવાના નહીં, અને પેરા એક બે જોડી માંડ કપડાં. અને આવી પરિસ્થિતિની વચ્ચે એ દીકરી છે નાગરત્ના, એની મમ્મીને એવું કહે છે કે હે માં, આખી જિંદગી આપણે આવી રીતે જ જીવવાનું છે? એટલે એના મમ્મી એવું કહે છે કે નહીં બેટા, આવી રીતે આપણી જિંદગી નથી જીવવાની, પણ અમે અમારી જિંદગી છે એને અમે સુધારી નથી શકતા, પણ તું તારી જિંદગી સુધારી શકે છે. તારી પાસે શિક્ષણ એક એવું માધ્યમ છે કે તું ઈચ્છે ને તો કદાચ તારી પાસે કાંઈ કેમ ન હોય, તું પછાત જ્ઞાતિમાં કેમ ન આવતી હોય, તારી પાસે શરીરની સહાયતા પણ કેમ ન હોય, આખી દુનિયા છે ને તારી સામે નમતી થાય, પણ એ ત્યારે કે જ્યારે તારી અંદર શિક્ષણનું જે તત્વ છે ને એનો તું વિકાસ કર. અને ત્યારે એ દીકરી ગાંઠ બાંધે છે કે કોઈ પણ સંજોગોની અંદર મારે ભણીને રહેવું છે અને આ દુનિયાના મંચ ઉપરથી મારા મમ્મી પપ્પાનું અને મારું બેયનું મારે જીવન બદલીને રહેવું છે. એ દીકરી ભણે છે. તમે નહીં માનો કે તમારા ને મારા સંતાનો હોય એને આપણે એસીની સગવડતાઓ આપીએ, એને પર્સનલ એક રૂમની સગવડતાઓ આપીએ, સારી ટ્યુશન, સારી સ્કૂલ લેવા જવાની બધી જેટલી પણ સગવડતાઓ કહી શકાય આપણે બધી જ આપીએ છીએ, પણ એ દીકરીના જીવનની અંદર એક પણ જાતની સગવડતા નહીં. ગવર્મેન્ટ સ્કૂલની અંદર ભણવાનું, એની જે બેનપણીઓ હોય, એને જે સાથે સાથી મિત્રો હોય એ સૂઈ જાય એટલે એની બુક લઈને રાત્રે સ્ટ્રીટ લાઇટની અંદર એ દીકરી વાંચે. અને ધોરણ 10ની અંદર આજ સુધીમાં તામિલનાડુ પ્રથમ 98.97%ની સાથે કોઈ નહોતું આવ્યું, આ નાગરત્ના આવી. ત્યારે આપણને એમ થાય કે જેના મા બાપની પાસે સગવડતા નથી, જેને પોતાનું કોઈ બેકગ્રાઉન્ડ નથી, જેની પાસે કોઈ એક જાતની ફેસિલિટીઝ નથી, જેને કોઈ પ્રેરણા આપવાવાળું નથી, જેની પાસે પુસ્તકો વાંચવા માટે પુસ્તક નથી, એક લાઇટની રોશની નથી, અને તેમ છતાંય આ બાળકના મનની અંદર, હૃદયની અંદર એક શિક્ષણ નામનું તત્વ ખીલતું હોય તો આજે તમારા અને મારા બાળકોને ખૂબ સરસ મજાની ફેસિલિટીઝ મળે છે. તો ન ખીલી શકે? થાય, બધું જ થાય, પણ ત્યારે થાય કે જ્યારે અંદરથી તમે વિચારો કે મારે મારું જીવન એક અલગ લેવલ ઉપર લઈ જવું છે.